હેલો, તમારા માટે કયો ખાસ દિવસ લઈને આવ્યો છે તે જાણવા માટે વાંચો અમારું દૈનિક જન્માક્ષર. ગ્રહોની ચાલના આધારે આ કુંડળી તૈયાર કરવામાં આવી છે. નોંધ: આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને જરૂરી નથી કે તે 100% સચોટ હોય. આને માર્ગદર્શિકા તરીકે ધ્યાનમાં લો. મેષ, આજનો દિવસ તમારો આત્મવિશ્વાસ વધારશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સમય છે. કાર્યસ્થળ પર તમારી મહેનત ફળ આપશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારી દિનચર્યામાં કસરતનો સમાવેશ કરો. વૃષભ, તમારા અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખો. નવું રોકાણ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લો. મિથુન, આજનો દિવસ તમારા માટે સર્જનાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સારા સંબંધ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું જરૂરી છે. કર્ક, તમારી યોજનાઓ સફળ થશે અને તમને લાભ મળશે. કરિયરમાં નવી તકો મળવાની સંભાવના છે. મિત્રો અને પરિવારજનો સાથે દિવસ સારો રહેશે. ખાવા પીવામાં બેદરકારી ટાળો. સિંહ, આજ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે અને નવા પડકારોનો સામનો કરશે. કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. પ્રેમ સંબંધોમાં સકારાત્મકતા રહેશે. પ્રવાસની શક્યતાઓ છે. કન્યા, આજે થોડી તકેદારી રાખવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચ ટાળો. સ્વાસ્થ્ય સંબંધી નાની નાની સમસ્યાઓ પરેશાન કરી શકે છે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. તુલા, વેપારમાં લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળશે. મનને શાંત રાખવા માટે ધ્યાન કરો. વૃશ્ચિક, તમારા વિચારો સ્પષ્ટ રહેશે અને નિર્ણય લેવામાં સરળતા રહેશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. તમને કોઈ નજીકના વ્યક્તિ પાસેથી આર્થિક મદદ મળી શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. ધનુ, નોકરિયાત લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. સામાજિક કાર્યોમાં રસ લેશે. તમારા સ્વાસ્થ્યને લઈને થોડા સાવધાન રહો. મકર, વેપારી માટે સમય લાભદાયી છે.
સંબંધો વધુ મજબૂત થશે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળી શકે છે. પૈસા સંબંધિત સમસ્યાઓ હલ થશે. કુંભ, આજનો દિવસ તમારા માટે રોમાંચક રહેશે. નવી શરૂઆત માટે સમય સાનુકૂળ છે. તમને મિત્રોનો સહયોગ મળશે. તમે લાંબા પ્રવાસની યોજના બનાવી શકો છો. મીન, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. તમે તમારા વિચારો કોઈ નજીકના વ્યક્તિ સાથે શેર કરશો. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. આને સામાન્ય માર્ગદર્શન તરીકે ધ્યાનમાં લો. આ હતી આજની જન્માક્ષર. આ માહિતી ગ્રહો અને તારાઓની સ્થિતિના આધારે તૈયાર કરવામાં આવી છે. તેના પર સંપૂર્ણ નિર્ભર ન રહો અને તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.